પોરબંદરના પૌરાણિક કેદારેશ્વર મંદિરે આજે મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં ખાસ કરીને ભભૂતિની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત મોટી સંખ્યામાં ભક્તોએ ખાસ દર્શનનો લાભ લીધો હતો. porbandar શહેરની મધ્યે આવેલ પૌરાણિક કેદારેશ્વર મંદિરમાં શિવરાત્રી નિમિત્તે નોખા અનોખા દર્શનનો લાભ શિવભક્તોને મળ્યો હતો. ઉપરાંત મંદિરમાં રોજ સાંજે ધૂપ આરતી થાય છે, તેમાં થતી ભભૂતિ કે જે ભક્તો પ્રસાદી તરીકે લઈ જતા હોય છે અને લોકમાન્યતા મુજબ આ ભભૂતિ ઘરમાં રાખવાથી સુખ શાંતિ રહે છે. આથી ભક્તો દરરોજ આરતીની ભભૂતિ પોતાના ઘરે લઈ જતા હોય છે. પરંતુ મંદિરના સંચાલક એડવોકેટ ભરતભાઈ લાખાણીએ આ વર્ષે શિવભક્તોને નોખી અનોખી પ્રસાદી મળે અને શિવભક્તો આ ભભૂતિની પ્રસાદી પોતાના ઘરે લઈ જઈ શકે તેવા હેતુથી આ ભભૂતિને કોથળીમાં પેક કરી અને શિવરાત્રિના એક જ દિવસ માટે જ ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવી હતી. શિવભક્તો પોતાના મંદિરમાં થતી તેની રોજ સેવા પૂજા કરી શકશે. આથી અનોખી પ્રસાદીમાં પૂજારી હસુભાઈ પોરિયા અને ભરતભાઈએ જહેમત લઈ તમામ ભક્તોને આ પ્રસાદી મળી રહે તેવું આયોજન કર્યું હતું.
હવે આ મંદિરનો ઇતિહાસ એવો બોલે છે કે સુદામાપુરી વૃદ્ધ થયા એટલે દર્શન કરવા હિમાલયમાં જતા હતા. હવે વૃદ્ધ થયા એટલે એ જઈને મહાદેવની વાત કરી કે હવે બાપા મારાથી અહીં પૂગાહે નહીં. એટલે સુદામાને કહે તો તું મોર, અમે તારી વાહે આવીએ. આ જગ્યાએ જ્યારે આવ્યા ત્યારે સુદામાએ પાછું વળી જોયું એટલે ભગવાન શિવે કીધું કે ભાઈ હવે અમારું સ્થાન આવી ગયું, તારી સન્મુખ જ છે. ને જે કેદારેશ્વર કુંડ છે એમાં સુદામાપુરી અને શંકર ભગવાન હજી પણ સ્નાન કરે હાલની તકે. બીજા નંબરમાં ચારસો પાંચસો વર્ષ જૂનું મંદિર છે. આમ તો ઇતિહાસ જૂના અનાદિકાળથી બોલે છે કે કૃષ્ણ અવતાર એટલે પાંચ હજાર વર્ષ આ મંદિરે થયા છે અને અમે સાતસો વર્ષે અમે શિવ પૂજા તરીકે પૂજારી તરીકે નિમાયેલા છે રાજા વખતના. અને આનો ઘણો મહત્વ છે. ભભૂતિ સાંજે આરતી થતી ચાર પોરની આજે આરતી થાય, નવ વાગે, બાર વાગે, ત્રણ વાગે ને છ વાગે. એક સવારે બે આરતી મુખ્ય આરતી છે, એક સવારે થાય ને એક સાંજે. સાંજે સવારે બે આરતી થાય, સાંજે એક આરતી થાય. બીજા નંબરમાં એ ભક્તોની એટલી લાગણી છે કે ભભૂતિ ને ચાણ ને ચૈણામત એ વસ્તુ લેવા અસંખ્ય માણસો સાંજે આવે છે.
કેદારેશ્વર મંદિર એટલે પોરબંદરનું સૌથી પૌરાણિક મંદિર. એવું કહેવાય કે સુદામાજી અહીં દર્શન કરવા આવતા હતા અને જ્યાં અમારો કુંડ છે એ કુંડનું પાણી કુંભના પાણી કરતાં પણ વધારે સારું પાણી છે એવું કહેવાય. તમે શીશીમાં ભરી રાખો, બારે માસ વર્ષો પછી પણ એ પાણીમાં કોઈ દુર્ગંધ નથી આવતી અને વર્ષો પછી પણ એ પાણી એવું ને એવું રહે છે. અને એ રીતે આ અમારા કેદારશ્રી મંદિરનું અતિ મહત્વ છે. અને અહીં જે આરતી થાય એની ભભૂત અમે ભેગી કરીએ છીએ, કારણ કે આ ભભૂત છે એ અસંખ્ય લોકો અહીંથી રોજ લઈ જાય છે. શરીરમાં કંઈ દુખાવો થતો હોય, ઘરમાં બેચેની હોય, કંઈ માનસિક તાણ હોય તો આ ભભૂતિ ઘરમાં રાખે ત્યારે આ તમામ પ્રશ્નો હલ થઈ જાય છે. એવી લોકમાન્યતા હોવાના કારણે આ વર્ષે અમે તમામ ભક્તોને ભભૂતિનો પ્રસાદ કે જે કોથળીમાં પેક કરીને આપવા નક્કી કર્યું છે. અને એ રીતે આ મંદિર એ નોખું અનોખું અને પોરબંદરનું એક શિવ ભક્તો માટેનું આગવું મંદિર છે એ અમને ગૌરવ છે. અને પૂજારી શ્રી હસુભાઈ પચાસ વર્ષથી આ મંદિરમાં સતત સેવા આપે છે અને આ મંદિરને જાગતું અને જો ભક્તોથી ભરેલું રાખ્યું હોય તો એના માટે હસુભાઈ પૂજારી પણ ખૂબ આદરણીય પાત્ર છે.
શહેરમાં આ એક જ એવું શિવાલય છે કે જ્યાં ભક્તો મંદિર ઉપર ધજા ચડાવી શકે છે. ત્યારે આજે મહાશિવરાત્રિ નિમિત્તે બે અલગ અલગ ભક્તો દ્વારા સવારે આઠ કલાકે અને સવારે અગિયાર કલાકે ધજારોહણનું આયોજન પણ કરાયું હતું. તે દર્શનનો લાભ પણ મોટી સંખ્યામાં ભક્તોએ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. તેમજ અહીં મહાઆરતી સહિતના કાર્યક્રમોનું પણ આયો તેમજ અહીં મહાઆરતી સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા. નિપોલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.